તિરંગા યાત્રાના આયોજનની અંદર જે જૂનું બસ સ્ટેન્ડ છે ત્યાંથી લઈને નગર દરવાજા સુધી તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. અને ખાસ આ જે તિરંગા યાત્રાનું જે આયોજન છે એ આપણા જે વીર જે જવાનો છે એમને એક પ્રોત્સાહન રૂપે કરવામાં આવ્યું છે. જ્યારે પુલવામા હુમલો જે બન્યો અને ત્યારબાદ જે લોકો નિર્દોષ લોકોના પહેલગામ પહેલગામ હુમલાની અંદર અને પુલવામા હુમલાની અંદર જે સૈનિકો હતા અને ત્યારબાદ જે પહેલગામ હુમલાની અંદર જે નિર્દોષ લોકોના મૃત્યુ થયા, એને જ્યારે સમગ્ર ગુજરાત નહીં પણ સમગ્ર ભારત દેશની જનતામાં જે બદલો લેવાની ભાવનાનો જે આક્રોશ હતો, એ આક્રોશના ભાગરૂપે જે આપણી ભારત દેશની જે વીર જવાનો જે સેના છે એમને પાકિસ્તાન અને જે આતંકવાદી જે સંગઠનો છે એમને જે જડબાતોડ જવાબ આપ્યો છે અને આતંકવાદી સંગઠનોને જે નસ્ત નાબૂદ કર્યા છે, એમના માટે આપણા જે જવાનો જે છે એમને વીરતાના પ્રતિક રૂપે અને એમને એક ઉત્સાહ વધે એમના ભાગરૂપે આજે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. અને એની અંદર મોરબીવાસીઓ તમામ સ્વૈચ્છિક સાથે જોડાશે અને આ એક સારા કાર્યની અંદર સહભાગી બનશે.